હથોબથી આવી જાય, સાંજે પાછા ભેગા થઈ જાય. બાંધવું એ તો મજા છે. અને ભગવાને કીધું, જે પતિ પત્ની વચ્ચે મહિનામાં એક ઝઘડો નથી થતો તો સમજવાનું કાંઈક ગોટાળો છે. મહિનામાં એકવાર બાંધવાનું ન થાય પતિ પત્ની વચ્ચે તો કાંઈક કાંઈક પ્રોબ્લેમ છે. મનોવૈજ્ઞાનિકો પણ એમ કહે છે, જે પતિ પત્ની મહિનામાં એકવાર બાંધે છે એનું દાંપત્ય બહુ લાંબુ ચાલે છે. એટલે હવે સમજી ગયા ને તમે? પણ બાંધવું એટલે હળવો ઝઘડો કરવો, વાવાઝોડા ન આવવા જોઈએ. ઘણી જગ્યાએ વાવાઝોડા આવે ને કુટુંબ વિખાઈ જાય છે. વાવાઝોડા બહુ છે. કેટલા આજે છૂટાછેડાના કેટલા કેસ થાય છે, કોર્ટો ભરાયેલી પડે છે. એ અને બાંધવું તમને શીખવાડું કે આવડે છે બેનો? ફાવે છે? નહીંતર એકાદ બે ટીપ આપી દઉં બાંધવાની તમને. સવારના પોરમાં ભાઈઓ ખાલી તમે આમ ચા પીને આમ તમને પહેલી રકાબીને કે તાહડી કે વાટકો કે છાલીઓ જે મળે એક ઘૂંટડો ભરીને કે આમ એના એ ચા એ કરવા આવડે જો પાણી આ ચા છે, આવી ચા હોય. સવારના પોરમાં તો ચા હારી બનાવી દ્યો અને છાલિયાનો ઘા કરો ને પછી ખાલી એટલું કયો ને, તારી માએ શીખવાડી હોય તો આવડે ને, એમને એમ આવી ગયા છો જ્ઞાન વગરના. ખાલી આટલા શબ્દો બોલો તા તો રસોડામાંથી વેલણ ને તાવી તો લઈને જગદંબાની જેમ પ્રગટ થાય. શું કીધું? મારી માએ શીખવાડ્યો નથી એમ તો બોલાવ તારી માને, પી તારા મારા હાથની ચા. હું કાંઈ નવરી નથી. એક તો કરમ ફૂટી ગયા મારા તમારી હારે પરણી. મારો બાપ મરતો ગયો, ગધેડાના ગળામાં હીરો બાંધતો ગયો. આ તમને દીએ કોણ? આખી રાતમાં તમારા બાપાને કપાસિયા થઈ ગયા હતા પગમાં, ચપ્પલ તૂટી ગઈ હતી, કપાસિયાથી ફરતો હતો તારો બાપ ખભા ઉપર થેલી લઈને ખોભીને દાગીના લઈને ફરતો તો કોઈ દેવા તૈયાર નહોતું. મારો બાપનો ભાઈબંધ થાય અને મારો બાપ પોતે મરતો ગયો ને મને મારતો ગયો. ઘણી બહેનો જોજો આવી રીતે 60-60 વર્ષની થાય ત્યારે પોતાના પોતરા આગળ ધોખા કરતી હોય, કહેતી હોય તેથી મારો બાપો માયનો નહીં ને તારા દાદા હારે મને વળગાવી ગયો. પણ હવે તો મરવાનો ટાઈમ થયો, હવે તો રહેવા દે. આ તારા દાદા હારે જોતો આમાં છે હું છોરા જોતો તારા દાદામાં જોતો આ બોખલા મોઢા વાળો એની હારે મારી. અરે ભગવાન બધું મળજો પણ આ કોઈ દી ન મળજો. અને આપણી ભારતીય સંસ્કૃતિમાં તો 7 ભવની વાત છે. એક ભવે કંટાળો ન હાલે, 7 ભવે આ બધું કરવાનું છે. અને આમ જ્યાં વેલણ લઈને પ્રગટ થઈને જ્યાં બેને કીધું કે તમને દીએ કોણ, ત્યાં તો ભાઈ કે જા જા, કોણ તને લેવા તૈયાર હતું? આખા સમાજમાં તારા ફોટા ફરતા હતા, કુંડળીઓ ફરતી હતી, મંગળવારી છે, ડબલ મંગળ, કોઈ તને લેવા તૈયાર નહોતું. મારો બાપને શું કમત સૂજી કે તારી હારે મારા લગ્ન કર્યા ને મેં કાંઈક પાપ કર્યા હશે હે, એટલે તું ભટકાણી. અને એવા હથોબથી આવી જાય. અને અમુક તો બાજે તો છોકરા નોખા કરે, મમ્મી તું ચૂપ થી, તું ચૂપ.
એ રેવા દે, રેવા દે. આ તો પછી આવી જાય, પડોશવાળા બધા ભેગા થાય અને એવું લાગે કે આજે તો ડાયરેક્ટ વકીલને ગોતશે મુન્દ્રામાં જઈને. અને ભાઈ ટિફિનનો ઘા કરી એમને એમ અડાણી કોર્ટમાં કાંધે વ્યો જાય. કોર્ટમાં ત્યાં બંદર ઉપર બિચારો ઓલા ડમ્ફર ખાલી કરતો હોય, ભરતો હોય, બપોરના ઈ હોટલમાં ખાવા જાય ને જેવું તેવું ખાવાનું આવે ને તઈ યાદ આવે કે હા હા હા, કેવો ટિફિન ભરી આપે, બાજરાના રોટલા ઉપર 4 ચમચી માખણ, ઘી, ગોળ, બીજોરાનું અથાણું. એને ખબર છે કે મારા દાંતમાં કચરો ફસાય એટલે સળી, મુખવાસ, એ ઘાટી માખણનો રોમો તરે એવી છાશ, ફર્સ્ટ ક્લાસ શાક ઘીસોડીનું, ક્યારેક બટેટાનું, ક્યારેક ટમેટાનું, ક્યારેક સેવ ટમેટાનું. અને પછી પોતાની પત્નીની યાદ આવે, જેવું તેવું હોટલનું ખાય, પછી કે બિચારી સારી બહુ છે પણ મારું મગજ છટકેલ છે. અફસોસ થાય. આ બાજુ ભાઈને અફસોસ થાય ને આ બાજુ બાઈને અફસોસ થાય. ગામવાળા તો રાજી થતા હોય કે છૂટાછેડા થીંદા, તમે છૂટા થાવ એમાં જ ગામને રસ છે, ભેગા થાવ એમાં રસ નથી. એટલે છૂટા કરાવવા વાળાથી સાવધાન રહેજો. હે ઘણા એમ કે છડી રે માની જો કેસ કર, નહીં, સમાજ જોડવા વાળા બહુ ઓછા હશે. અને પછી બાઈને અફસોસ થાય, અરે મને ખબર છે કે એમને નકરા દૂધની એલચી વાળી ચા જોઈએ, મારી ભૂલ કહેવાય, બિચારા કેવા દુબળા થઈ ગયા છે, મોંઘવારી કેટલી વધી ગઈ છે, પેટ્રોલના ભાવ ક્યાં પહોંચ્યા, લાઇટ બિલ કેટલું આવી રહ્યું છે, મેડિકલના ખર્ચા, આમાં મારી મા બાપને સાચવવાના, મારી ભૂલ છે. બિચારી રોવા લાગે. રોતા રોતા પછી એ તૈયારી કરે, હાંજના વાળું ખાધા વગરના ગયા છે, શું જમશે? બહેનોનો જીવ બહુ બળ્યો બિચારી. અને બેન પછી રોવા લાગે. રોતા રોતા પછી પુડલા એટલે ચેલા બનાવે, ગોળ પાપડી બનાવે, પછી એ દાળ ઢોકળીને 4 પ્રકારની વાનગી તૈયાર કરે ને ઓલો ભાઈ અડાણી કોર્ટમાંથી છૂટીને મુન્દ્રાની માર્કેટમાંથી હાડલો લેતો આવે. સમાધાન કરવું છે ને ભાઈ, એમને એમ પતાવટ થોડી થાય. પણ જો હાડલો લઈને આવે પછી ડખો શું થાય ખબર છે રક્ષિતભાઈ? અભિમાન હોય, પેલા હું ન બોલાવું, આવું કોના પછી ઈગો બહુ હોય માણસોમાં, પેલા હું બોલાવું જ નહીં મારે. અને ઘણા ન બોલે, 6-6 મહિના ન બોલે ઘરમાં હોય તો છોકરાઓને કે, અને બહેનો પણ એવા વટવાળા. ઓલા ભાઈ ઘરમાં આવ્યા તરત જ છોકરાને કીધું, છોરા તારા બાપાને પૂછ ચા પીવી છે? આખું ગામ સાંભળે એવી રીતે કીધું છોકરો. છોકરો ટપાલી લઈને મેસેજ લઈને આવ્યો, પપ્પા મમ્મી કહે છે ચા પીવી છે. હા પીવી છે, કે ખાંડ ઓછી નાખે. તાવી તો હલાવો, અમને ખબર છે ખાંડ ઓછી જોઈએ છે, પેલા નથી. છોકરાઓ મેસેન્જર બની જાય તરત જ ત્યાંથી ત્યાં. આ ભાઈ પછી સાટલો આપતા નથી, બોલતા નથી, બોલાવવું કેમ, હજી મોઢા ચડેલા છે. બેનને પણ ઈગો છે, હું પેલા ન બોલાવું. એમાં ભાઈ પૂજા કરવા બેઠા, ખભા ઉપર સાલ હતી, ખબર નહીં, અને દીવો સાઈડમાં મૂકેલો હતો, એ દીવો સાલને અડી ગયો, સાલ માંડી બળવા. આ બધા આજે બધા પરિવાર વાળા ખેસ મૂક્યો ને, આવો ખેસ લઈને કથામાંથી આપ્યો હશે, મૂક્યો હતો. અને ખેસ લાગ્યો સળગવા. એ ખેસને સળગતો જોઈ ભાઈને ખબર નથી, પણ બાઈ જોઈ ગઈ.
ખેસ તો બળે છે, ભેગું આ એ બળશે ઈ કે. અને ભાઈ એ રોટલા ટીપતા ટીપતા બેને ગીત ઉપાડ્યું, કોક ના બાપના ખેસ સળગે એમાં આપણા બાપાનું શું? એ કોઈના બાપાની સાલ સળગે એમાં આપણા બાપાનું શું? અને ભાઈએ નજર કરી, કોના બાપાની સાલ સળગે? નજર કરી કે મારા બાપાની હળગે છે. અને તરત જ કીધું, એ પાણી લાવો, પાણી. નાનું અહીં પૂછાય, આમ અહીં પૂછાય. તમે બોલાવી મને, મેં તમને નથી બોલાવી. એ પાણી નાખે, ખેસને ટાઢો કરવામાં આવે. ભાઈ એ ટાઢો થઈ જાય ને પછી આપે સાડલો, લે ગિફ્ટ. એ કે મને ખબર હતી તમે મારા હાટું લાવશો. ખોટે ખોટા બાજતા હતા ને સવારે. હા, એ કે હું ખોટે ખોટી વાત કીધું, સોરી હો, મારું મગજ. સોરી કહી દીધું, વાત પૂરી. કે શું જમવાનું? એ કે પુડલા ને દાળ ઢોકળી. છોકરા જોતા હતા કે આ સીન કેમ, આ સરકાર કેમ ભેગી થઈ ગઈ? એકબીજાની વિરુદ્ધ આમ કોઈ દી ભવે ભેગા નહીં થાય એવી વાતો કરતા હતા. બેન વળી કોની મારે ના ભા મમ્મી કહો કે સોરી, તા માણસ કે નહીં, સોરી તારે નથી કહેવાનું, ભૂલ મારી. એ કે એક કામ કર, આજે અહીંયા જમવાનું રહેવા દે, તો મુંદ્રા ફાઈવ સ્ટાર હોટલમાં જમવા જઈએ, પછી કન્ટેનર વાળીમાં જઈએ જમવા. અને બે જણા સ્કૂટર ઉપર બેહી, છોકરા આગળ ને દીકરી ને ચાર જણા, હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય, નથી ગાવું, કાંઈ ન જાણું. અને નીકળે તઈ ઓલા છૂટાછેડા વાળા હતા ને એ વિચારે કે તો મિલી ગયા, આ તો ભળી ગયા, લ્યો. આવા હળવા ઝઘડા કરજો, પોતાના દાંપત્યને વેખતા નહીં.